રામનવમીનો પાવન ઉત્સવ જ્યારે સમગ્ર દેશ આજે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ગાંધીનગર જિલ્લામાં આવેલ બોરુ રૂડા ગામે ગોગા મહારાજ તેમજ રાજ રાજેશ્વરી જહુ માઁ નો ત્રિ દિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રસંગ તારીખ આઠમી દસ એપ્રિલના રોજ રાખવામાં આવેલ છે. પરમ ભક્ત શ્રી મનુબાપા, નયનાબા તેમજ અંશુલભાઈ રબારી તરફથી સમગ્ર ધર્મપ્રેમી જનતાને ત્રણ દિવસનું જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આ પ્રસંગ નિમિત્તે સતત ત્રણ દિવસ દિવસ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીનો મહાયજ્ઞ તારીખ નવ એપ્રિલ બુધવારના રોજ બોરુ રૂડા ગામે શોભાયાત્રા રાખેલ છે. તેમાં પાંચસોમી વધારે સંતોની ઉપસ્થિતિ હશે અને બે હજારમી વધારે ભાવિક ભક્તો જોડાશે અને રાતે ભવ્ય ડાયરો રાખેલ છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેશે. અને તારીખ દસ એપ્રિલ ગુરુવારના રોજ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીની ભવ્ય રમેલનું આયોજન રાખેલ છે. ગોગા મહારાજ અને જહુ માતાજીની ત્રિ દિવસે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર ગુજરાત તેમજ ભારતભરમાંથી સંતો, મહંતો, બુવાજીઓ અને ધર્મપ્રેમી ભક્તો પધારશે અને આ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. ગોગા મહારાજ અને જહુ માતાજીની અસીમ કૃપા ભક્તો ઉપર સતત વરસતી રહે અને ધર્મનું એક ભગીરથ કાર્ય જે બોરુ રૂડા ગામે થવા જઈ રહ્યું છે તેના સહભાગી બનવા માટે નાત વિહોતર તેમજ અઢારે આલમને ભક્ત શ્રી મનુબાપા અને નયનાબા તરફથી ભાવભર્યું આમંત્રણ.
જય ગોગા મહારાજ, જય જહુમા. અમારું નામ છે ભક્ત શ્રી મનુબાપા, ગોગા જહુ ધામ, શિવપુરા, બોરુ.
આજે આઠ નવ દસ અહીંયા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શેના અનુસંધાનમાં છે અને કેટલા માઈ ભક્તો આ પ્રોગ્રામમાં જોડાશે?
જે આઠ નવ દસનો ત્રિદિવસીય પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે એ અમારી ગોગા મહારાજ, જહુ માતા તથા ભગવાન શ્રી બાબર બાપા એમની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે. અને આમાં માઈ ભક્તોની સંખ્યામાં અમારા અંદાજ મુજબ વીસેક હજાર માણસની સંખ્યા અહીંયા હાજર રહેશે.
આ પ્રોગ્રામમાં આજુબાજુના થઈને કેટલા ગામો સહભાગી થશે અને મુખ્ય યજમાન કેવી રીતના છે અને કેવી રીતના ત્રણ દિવસીય પ્રોગ્રામ રહેશે?
આ ગામમાં જાણે પહેલું તો અમારું ગામ એટલે અહીંયા શિવપુરા, બોરુ, પ્રેમનગર આ ત્રણ ગામ તો અહીંયા હાજર રહેશે જ. એ સિવાય પણ ઘણા બધા ગામોને અહીંયા આત્મીયતાથી જોડાયેલા છે, એટલે એ માણસો બી અહીંયા હાજર ખૂબ સંખ્યા મોટી સંખ્યામાં રહેશે.
આમ.